ગાંધીનગર જિલ્લાના દહેગામમાં આવેલા બહિયલ ગામમાં સોશિયલ મીડિયાની પોસ્ટ મુદ્દે લઘુમતી સમાજના ટોળાએ બુધવારે રાત્રે નવરાત્રી દરમિયાન પથ્થરમારો કરીને દુકાનોમાં તોડફોડ કરી વાહનોમાં આગચંપી કરી હતી અને ઘટના બાદ સ્થળ ઉપર પહોંચેલી પોલીસ ઉપર પણ હુમલો કરાયો હતો. ત્યારે ગઈકાલે પોલીસે સાઠથી પણ વધુ આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે રાત્રે બહિયલ ગામ પહોંચી નવરાત્રી મહોત્સવ દરમિયાન આયોજિત ગરબામાં માતાજીની આરતી કરી હતી. બોપલ વકીલ સાહેબ બ્રિજ પાસે ગરબાના ગ્રાઉન્ડમાં મફતની એન્ટ્રી નહીં આપતા ટોળાએ આયોજકો પર હિંસક હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બસેરા પાર્ટી પ્લોટમાં ટોળાએ આયોજકો પર જીવલેણ હુમલો કરી ગરબા રમતા ખેલૈયાઓ સાથે પણ ઝપાઝપી કરીને તોડફોડ કરી ફરાર થઈ ગયા હતા. હુમલાની આ ઘટનાથી ખેલૈયાઓમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો. ત્યારે આ મામલે સરખેજ પોલીસે પ્રથમ ભરવાડ, સુરજ ભરવાડ, ધીરેન ભરવાડ સહિત વીસથી પણ વધુ લોકો વિરુદ્ધ હત્યાની કોશિશ તેમજ તોડફોડ કરવાની ફરિયાદ દાખલ કરી છે. અમદાવાદમાં પેઇંગ ગેસ્ટ માટે પોલીસ વેરિફિકેશન અને સોસાયટીનું એનઓસી લેવું ફરજિયાત કરવામાં આવ્યું છે. કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ લીધેલા મહત્વપૂર્ણ નિર્ણયને પગલે શહેરના વિવિધ વિસ્તારમાં ચાલતા ત્રણસો પંચ્યાસી જેટલા પીજી સંચાલકોને કોર્પોરેશન તરફથી એનઓસી નહીં હોવાના કારણોસર નોટિસ આપવામાં આવી છે. પીજીને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશને ગાઈડલાઈન બનાવી છે, જેમાં નવા નિયમ મુજબ જો સંચાલકો આ બંને દસ્તાવેજો રજૂ કરવામાં નિષ્ફળ જશે અને નિયમોનો ભંગ કરશે તો કોર્પોરેશન પીજી આવાસ ખાલી પણ કરાવી શકશે.